કેમ છો બધા? વસ્તુ પરથી તમને શું લાગે છે આજે શું બનાવવાનું છે? આજે આપણે ટ્રેડિશનલી અને સાતમના દિવસે લગભગ બધાના ઘરે બનતું આપણે રાયતું બનાવવાના છીએ. તો રાયતું તો બધાના ઘરે બનતું હશે. આપણે દહીં લીધું છે. આજે હું મારા ઘરના રીત પ્રમાણે હું રાયતું બતાવું છું. હવે ટ્રેડિશનલી જ્યારે શીતળા સાતમ હોય, ઠંડી સાતમ, આપણે છઠના દિવસે આપણે બધું સાતમના દિવસે ઠંડુ ખાવાનું હોય અને બનાવતા હોય, તો મારા ઘરે ત્યાં સ્પેશિયલ એક રેસીપી બને છે રાયતું. રાયતું બધા પોતપોતાની રીતે બનાવતા હશે, પણ આજે હું મારી રીતે બતાવું છું. હવે આ મેં રાઈના કુરિયા છે ને થોડીક વાર પલાળી લીધા છે બે કલાક જેવા પાણીમાં, ઠંડા જ પાણી, કોઈ ગરમ પાણી કરેલું નથી. હવે આપણે ખાયણી દસ્તો લેવાનો છે. એની અંદર આ પાણી સાથે જ આપણું રાઈનું જે પલાળેલા છે ને રાઈના કુરિયા, એ પાણી સાથે જ નાખી દેશું. તમે મિક્સરમાં પાણી કરી શકો, પણ આવી રીતે કરશો ને આપણે કડવું જરાય પણ આપણું રાયતું નહીં લાગે. આમને આમ ખાલી મસળવાનું જ છે. જો આમ આમ કરશો ને એટલે એવું સરસ મસળાઈ જશે, એકદમ સરસ મસળવાનું છે. અને આપણે સરસ એકદમ મસળી અને એક થીક પેસ્ટ જેવું બનાવી દીધું છે. હવે આપણે દહીં લેશું. તો તમારે જેટલું બનાવવું હોય ને એટલું બનાવવાનું, પણ આ તમે આ રીતે બનાવશો ને તમને બહુ કડવું નહીં લાગે. ઘણી વખત બહુ મિક્સીમાં પીસવાથી કડવું થઈ જાય, તમે આવી રીતે મસલશો ને તો બહુ કડવું નહીં લાગે. હવે તમારે જેટલું રાયતું બનાવવું હોય એટલું સરસ આપણે તમારે જેટલું જોતું હોય એટલું દહીં લેવાનું. તો આ મારા ઘરે જ જમાવેલું દહીં છે અને બને ત્યાં સુધી રાયતામાં મોડું દહીં લેવું, કારણ કે મોડું દહીં લેશો ને તો એ સરસ રાયતું સરસ બને છે. તો તમને જેટલું બનાવવું હોય એ પ્રમાણે રાયતું લેવાનું. અત્યારે હું આપણે અડધો નાનો બાઉલ જેવું સરસ આપણે દહીં લીધું છે. દહીં ઘાટું લેવાનું. જો બહુ પાણીવાળું હોય ને તો દહીંને થોડીક વાર નિતારી દેવું, પાણી હંકડ નથી કરવાનું, એ ધ્યાન રાખજો. હવે આને સરસ ફેટી લેવાનું. બ્લેન્ડર ન ફેરવતા, બ્લેન્ડર ફેરવશો ને તો એ છાશ જેવું થઈ જશે. બ્લેન્ડર કોઈ દી નહીં ફેરવતા, યા તમે ચમચાથી કરી શકો યા તમે આવી રીતે પણ કરી શકો વિસ્કરના મદદથી, તો સરસ થઈ જશે. અને ટ્રેડિશનલ જે વસ્તુ છે ને એ ટ્રેડિશનલથી બનાવવામાં આવે ને ટ્રેડિશનલ રીતથી, તો એનું જે મહત્ત્વ છે ને એ જળવાઈ રહે. તો આપણે આપણે ટ્રેડિશનલ રીતથી જ આજે આપણે આ બનાવીએ છીએ. હવે આપણે આ જે રાઈનું કુરિયા આપણે પલાળી અને એકદમ મસળ્યા છે એ તમારા ટેસ્ટ પ્રમાણે, જો ઘણાને બહુ ટેસ્ટ ભાવતો હોય રાઈના કુરિયાનો તો એ પ્રમાણે, જણાને ઓછો ભાવતો એ પ્રમાણે. અત્યારે મારી ક્વોન્ટિટી ઓછી છે તો એક આપણે એક આખી અને એક દોઢ ચમચી જેવું નાખું છું.
હવે એમાં ચપટીક મીઠું, મીઠું બહુ નહીં, જો આ આપણે હિંગ કેટલી નાખી એટલું ચપટી મીઠું નાખવાનું છે. અને આપણે સાકર છે ને એને આવી રીતે મિક્સીમાં પીસી લીધી છે, તો સાકર નાખશું. તો થોડુંક નાખશો ને તો સરસ ટેસ્ટ આવશે. આની અંદર ફ્રૂટ તો જે નાખવામાં આવે એનો તો ટેસ્ટ આવે જ, થોડુંક મીઠાશ પણ સાકર નાખવાથી રાયતું આપણું સરસ બને છે. એને પણ પહેલે સરસ હલાવી લેશું. અને આ રાયતું તમે આ સાતમના દિવસે બનાવો અને ઠંડુ ફ્રીઝમાં મૂકી દો. આપણે સાતમના દિવસે ઘણી બધી વસ્તુ બનાવતા, થેપલા તો બનાવતા હોય. આના પહેલાં મારા લોસ્ટ રેસીપી ચેનલ છે એમાં ઘારવડા પણ મૂકેલા છે, એ પણ મારા ઘરે બનતા હોય છે. અને રાયતું, થેપલા, આગળ રાયતા મરચાં હોય. પછી મારા ઘરે સાંજ માટેનો પ્રોગ્રામ એવો હોય કે બપોરે થેપલા, રાયતું, ઘારોવડા, દહીં બધું હોય અને સાંજ માટે આગલે દિવસે બધી ચટણીઓ રેડી કરી લીધી હોય, બટેટા બધા બાફી લીધા હોય, સાંજે ભેળ બનાવવાની હોય. તો આ મારા ઘરનું સાતમ ઠંડી બનાવવાના હોય એનું આવી રીતે બનાવતા હોય છે. હવે એમાં કેળું એક નાખું છું. તમને જે તમારા ઘરે નાખતા હોય બધા તમે આમાં ગમે તે ફ્રૂટ નાખી શકો, પણ ખાટા ફ્રૂટ ન નાખવા. કેળું, એપલ એવું છે કે જે રાયતામાં બહુ સરસ લાગે છે. આના સિવાય દાડમ બહુ સરસ લાગે છે. પણ ઘણી વખત એવું થાય ને, આપણે કંઈક વસ્તુ બનાવવામાં જ્યારે મન કર્યું હોય કાં અથવા બનાવવાની તૈયારી કરી હોય ને એ વસ્તુ ત્યારે જ ન મળે. તો મારે આજે ખુદનો એક્સપિરિયન્સ એવો છે કે મારે ખુદને આજે રાયતું બનાવવાનું હતું અને દાડમ બહુ બધી જગ્યાએ ગોતવા ગયા છતાં પણ ન મળ્યું. તો આવું મારી સાથે ઘણી વખત થતું હોય. તમારી સાથે એવું થતું હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો અને સાથે તમારા ઘરે શીતળા સાતમ કેવી રીતે બને છે એ પણ જરૂર જણાવજો. તો આપણે આ જો કેવું સરસ રાયતું, અને તમને વિશ્વાસ નહીં આવે જરાય આમાં કડવો ટેસ્ટ રાયતાનો જે રાયના કુરિયાનો છે ને એ નહીં આવે. તો આપણું શીતળા સાતમનું સ્પેશિયલ ફ્રૂટ રાયતું તૈયાર છે. કેવું લાગ્યું? તમારા ઘરે બનતું હોય તો ચોક્કસ જણાવજો. આ રેસીપી ગમી હોય તો મારી યુટ્યુબ ચેનલ રોસ્ટ રેસીપીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો.